આજકાલ પ્રભાસ હાલમાં જ રિલીઝ થયેલી ફિલ્મ કલ્કી ટુ એટ નાઇન એટ એડીની સફળતાનો આનંદ માણી રહ્યો છે. આ પહેલા પ્રભાસે પ્રશાંત નીલ સાથે હોમ્બલે ફિલ્મ્સના પ્રોડક્શનની ફિલ્મ સાલારમાં પહેલીવાર કામ કર્યું હતું. આ ફિલ્મે વર્લ્ડ વાઇડ બોક્સ ઓફિસ પર શાનદાર કમાણી કરી હતી. રિપોર્ટ મુજબ, સાલાર ટુનું શૂટિંગ દસ ઓગસ્ટથી શરૂ થશે અને તેનું પંદર દિવસનું શેડ્યુલ રામોજી ફિલ્મ સિટીમાં યોજાશે. શૂટિંગ આઠ મહિનામાં પૂરું કરવામાં આવશે, કારણ કે હોમ્બલે બે હજાર પચીસના અંત સુધીમાં સાલારની સિક્વલ રિલીઝ કરવા માંગે છે. રિપોર્ટ્સ અનુસાર, ફિલ્મના નિર્દેશક પ્રશાંત નીલ પ્રભાસ અને પૃથ્વીરાજ સુકુમારન સાથે સિક્વલનું વીસ ટકા શૂટ કરી ચૂક્યા છે. તો હોમ્બલ પ્રભાસ અને પૃથ્વીરાજ ફિલ્મ સાલાર ટુ અંગે ખૂબ જ ઉત્સાહિત છે. તેઓને સિક્વલમાં પૂરો વિશ્વાસ છે અને સિક્વલની વાર્તા કોરોના મહામારી દરમિયાન જ લખવામાં આવી હતી, જેમાં ડ્રામા અને રાજકારણ જોવા મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.